જય સ્વામિનારાયણ બધાને, કેમ છો? આજે લાઈવમાં દીકરીઓ સાથે વાત કરી. આમાં ચમચી રાખજો. જય સ્વામિનારાયણ બધાને જાજા કરીને. હવે ખડખડ ન કરતા. બસ હવે જોઈએ એમ કાઢ લેવાય પછી.
અલે તો પકડ મારી ડીશ.
શું કરો બધા? શું છે આજે જમવાનું? જય સ્વામિનારાયણ. શું છે જમવાનું એમ કહું?
જમવાનું શું છે એમ કે?
આટલું બધું જમવાનું?
આટલું બધું છે એમ કે.
કોણ જમાડવા કોણ આવ્યું? જમાડવા કોણ આવ્યું? બતાવો તો મને.
હે?
જમાડવા કોણ આવ્યું? હા, હું મમરા જ ખાઉં. આર્યા જો મમરા. કોણ છે રસોડામાં? કોણ છે? લઈ જાતો ફોન.
બેન છે.
જય સ્વામિનારાયણ ભાઈ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. Thank you, તમે દીકરીને જમાડવા આવ્યા.
Thank you કે.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
હલો, જય સ્વામિનારાયણ બેન.
ભાઈ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
શું કયો?
સમજાતું નથી.
જય સ્વામિનારાયણ કહું. હા,
જય સ્વામિનારાયણ.
ક્યારે આવવાના તમે?
હજી તો વાર લાગશે
એવું સારું.
નવરાત્રીમાં.
વાંધો નહીં, એકદમ આવજો બધા બૈરાને લઈને મળવા.
નવરાત્રીમાં. હા હા, આવજો, પાછા આવજો ત્યારે હો, હું આવી જાઉં પછી.
હા, આવીને એટલે આવશું. એમને નંબર લીધો હે, ફોન કરશું.
હા હા, ભલે ભલે ભલે, કાંઈ વાંધો નહીં, ભલે.
હો.
આપો ફોન. સાક્ષી સાક્ષી કોણ પીરસે? કોણ છે પીરસવા? કોણ છે? હા, ચાલુ કરી દો.
જેના તરફથી છે ને ઈ છે.
જય સ્વામિનારાયણ રમીલાબેન.
જય સ્વામિનારાયણ.
પીરસવા
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
કેટલી વાર છે દીકરીને જમાડવાની? ચાલુ કરી દો.
કેટલી વાર છે એમ કે ચાલુ કરી દો.
આ બેનર છે, જો થઈ ગયું છે બધું.
તૈયાર જ છે, થઈ ગયું બધું.
હા તો ચાલુ કરી દો, ચાલુ કરી દો.
હમણાં બે
બેટરી થઈ ગઈ. મારો ફોન હમણાં બંધ થઈ જશે, લો બેટરી થઈ ગઈ.
હવે અરે એટલે જ બનાવ્યા તમારે.
હજી આ તમારી ફેવરેટ વસ્તુ છે ભજીયા.
હા, કોઈ ચાર જ માર બનાવે.
બધાને
હો, આવે ને પછી મને
બધાને જય સ્વામિનારાયણ.
બધાને જય સ્વામિનારાયણ કે.
જય સ્વામિનારાયણ, બધાને જય સ્વામિનારાયણ.
ભલે હાલો, જમાડી ગયો. આમ જો છોકરી કોઈ ફોન નહીં જતો, લો બેટરી છે, હમણાં મારો ફોન બંધ થઈ જશે.
છોકરીનું લઈ લો.
જય સ્વામિનારાયણ.
ચાર્જમાં મૂકી દીધો. ભણો છો ને મસ્ત હે બધા?
ભણો છો ને એમ કે.
પેપર આવ્યા?
પેપર આવ્યા એમ પૂછે.
હું આવીને જોઈશ હો બધાને પેપર.
હા,
હું આવીને જોઈશ.
ગયા અઠવાડિયે હતું ને એ આવી ગયો.
હા તો તું જોઈ લેજે સાક્ષી, બધાના જોઈ લેજે હો.
હા, જો મને પેપર બતાવવાનું કીધા, બધાય બતાવજો હો. પેપર બતાવવાનું કીધા મને, બધાય બતાવજો એમ.
સાક્ષી ને ગ્રેવાને બતાવી દેજો હો.
સાક્ષીને ને ગ્રેવાને બતાવજો એમ કીધું. હાંજે બતાવજો.
પછી હું તને કાલ ફોન કરીશ, કેજે મને હો.
હા,
ભલે હાલો, જમી લ્યો. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
એક વાર ભગવાનની જય બોલાવો તો જોશથી.
આશા દીદી,
હા,
આજે ગ્રેવાનો બર્થડે છે.
ગ્રેવાનો બર્થડે છે
હા.
તો એની કઈ પાર્ટી બાકી આપણી હો. Happy birthday.
Thank you.
અને તારે આ બધા અમને જમાડવાના હો.
હા.
હેપી બર્થડે. ભગવાન ખૂબ સુખી રાખે અને ભણીને ખૂબ આગળ વધો હો. હું આવું ત્યારે કેક લઈ આવશું.
હા.
જોશથી જય બોલાવજો ભગવાનની.
હે?
જોશથી ભગવાનની જય બોલાવી દો.
હમણાં ચાલુ કરે એટલે બોલાઈ લઉં.
અત્યારે એકવાર બોલાવી દે એમ કહું.
સ્વામિનારાયણ ભગવાનની,
સરસ.
સનાતન ધર્મની,
કાંઈ વાંધો નહીં, પછી બોલાવી દે, વાંધો નહીં. ભલે ચાલો, જય સ્વામિનારાયણ.
ઘનશ્યામ મહારાજની,
માનસીબેન, માનસીબેન.
નરનારાયણ દેવની, લક્ષ્મીનારાયણ દેવની, કષ્ટભંજન હનુમાનજી મહારાજની, અપને અપને માત પિતાની, ભગવાનને, દાતાશ્રીને.
હા જી, ઓલે સાક્ષી.
હા.
માનસુ રોતી નથી ને? ક્યાં ગઈ?
હા, માનસી.
ક્યાં ગઈ?
માનસી ક્યાં ગઈ? માનસી, માનસી,
એને ફોન દેતો. આ લિપસ્ટિક કરીને ક્યાં જાવું તારે?
લિપસ્ટિક કરીને ક્યાં જવું એમ પૂછે.
ક્યાંય નહીં.
પકડાઈ ગઈ, પકડાઈ ગઈ, પકડાઈ ગઈ કેતા.
દાળ ભાત થોડાક જ લઈ લે.
આ મૂકી દઉં.
આમ જો પેલા બોલાવે.
ઊભી રહે. આવ, ઊભી રહો.
એને ફોન આપતો. ક્યાં ગઈ?
જો તો બોલાવે, હાલે
ફોન આપ. ચાલ, ફોન દે, ફોન દે.
બોલાવે, ઊભી રહે.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. રોતી નથી ને? આ લિપસ્ટિક કરીને ક્યાં જવું તું?
ક્યાંય નહીં.
ભલે, કેટલા માર્ક આવ્યું? પેપર આવ્યું ને? હું આવી એટલે જોઈશ હો. હા, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. ભલે હાલો, બધા જય સ્વામિનારાયણ હો.
હા, જય.